ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની જમીનમાં કૌભાંડ. ગીર સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વેરાવળમાં સરકારી જમીન બારોબાર ભાડે આપી લાખોનું ભાડું વસૂલાતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. જિલ્લા કલેક્ટરને ધ્યાને આવતા સમગ્ર કૌભાંડ જે છે બહાર આવ્યું છે. અંદાજે ત્રણેક કરોડની જમીન કલેક્ટરે તાત્કાલિક ખુલ્લી કરાવી. નારાયણ આઈસ ફેક્ટરી પાછળ વિશાળ જગ્યામાં પરપ્રાંતીય કરતો હતો વ્યવસાય. કલેક્ટરની સ્થળ તપાસ દરમિયાન પરપ્રાંતીયના નિવેદનમાં મોટો ખુલાસો થઈ ગયો છે.
અમારી બંદરની વિઝિટ દરમિયાન એક બાબત ધ્યાને આવેલ કે નારાયણ આર્ટ્સ ફેક્ટરી છે, એની પાછળના ભાગમાં જે જગ્યા ઉપર એક કપડાનું આખું કંતાન જેવું મોટી બાંધી અને અંદાજે એકાદ વીઘા જેટલી જગ્યામાં એક વ્યક્તિ ત્યાં માછલીના જે સૂકવવાનું હોય એ વ્યવસાય કરતો હતો. એને એ ટાઇટલ બાબતે પૂછપરછ કરતાં પોતાનું નામ એને જેમ્સ રોબર્ટ બત્તા જણાવે અને એને એવું કહેલ કે આ જગ્યા મેં ભાડે રાખેલ છે. નારાયણ આઈસ ફેક્ટરીના માલિક છે કિશોરભાઈ કુવાડા, એની પાસે તેને ભાડે રાખેલ અને એ માસિક ચાલીસ હજાર રૂપિયા ભાડું આપતો હતો એવું એને સ્ટેટમેન્ટ લખાવેલ અને છેલ્લા પાંચ વર્ષથી તે ત્યાં આ ભાડે વ્યવસાય કર્યો જણાવે. આ બાબતે રેકર્ડ ચકાસતા આ જે પ્લોટ છે એ જીએમબીની માલિકીનો નીકળેલ. એ બાબતે જીએમબીના જે પોર્ટ ઓફિસર છે એને એના બોલાવતા એના પ્રતિનિધિએ કહેલ કે ભાઈ આ એની જગ્યા છે અને આ કોઈ એને ઇલીગલ પઝેશન જેવું છે, જેથી આજે રોજ જીએમબીની રજૂઆતને ધ્યાને રાખી સિટી મામલતદારને સાથે રાખી એ જગ્યા ખુલ્લી કરાવેલ છે. અંદાજિત એક વીઘા જેટલી જગ્યા છે અને એની કિંમત આશરે ત્રણ કરોડ જેવી થવા જાય છે.